આકરી ગરમી માટે તૈયાર રહેજો. ગરમીને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. દસ એપ્રિલ સુધી રાજ્યમાં તાપમાનનો પારો તેતાળીસ ડિગ્રી સુધી પહોંચશે. ચૌદ એપ્રિલથી બંગાળના ઉપસાગરમાં આવતા તોફાનને કારણે વાતાવરણમાં પલટો આવશે. એપ્રિલ મહિનામાં પવનનું જોર રહેતા બાગાયતી પાકોને નુકસાન થશે. છવ્વીસ એપ્રિલથી પછી તાપમાનમાં પારો વધીને પિસ્તાળીસ ડિગ્રી થઈ શકે છે.
મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ફોર્ટી થ્રી ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે અને ગોહિલવાડના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. પરંતુ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે, પણ ત્યાં ઉકળાટ રહે. દક્ષિણ ગુજરાતના ભાગમાં વલસાડ વગેરે ભાગોમાં ગરમી રહેશે, સુરત નવસારીના ભાગોમાં ગરમી રહેશે અને મહત્તમ ઉષ્ણતામાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે એપ્રિલ માસમાં સખ્ત પવનના તોફાનો, આંધી અને વંટોળનું પ્રમાણ વધારે રહેશે, જેના કારણે બાગાયતી પાકો ઉપર અસર થવાની શક્યતા રહેશે. જ્યારે તારીખ ચૌદમી એપ્રિલથી અરબ બંગાળ ઉપસાગર વધારે સક્રિય થશે અને વાવાઝોડાની પ્રક્રિયાઓ શરૂ થઈ જવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસ એપ્રિલ પછી આકરી ગરમી પડશે. મહત્તમ ઉષ્ણતામાન રાજ્યના કેટલાક ભાગમાં પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે.